ઉત્તરાયણનો પર્વ હવે નજીક છે ત્યારે પતંગ દોરીથી થતા અકસ્માતો મામલે એકસો આઠ ઇમરજન્સી સેવા એલર્ટ મોડ પર છે. તેમજ ગુજરાતના પશુપાલન વિભાગ અને ઈએમઆર એટલે કે એકસો આઠની સેવાઓ દ્વારા પ્રાણીઓ અને પક્ષીઓ માટે પણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઉત્તરાયણમાં નાના મોટા અકસ્માતોની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. તેમાં પતંગ દોરીથી લોકોના ગળા કપાઈ જવા સહિત ગંભીર અકસ્માતોના કેસમાં છવ્વીસ ટકાનો વધારો નોંધાયો છે, જેને પગલે ઉત્તરાયણ નિમિત્તે એકસો આઠ ઇમરજન્સી સેવાઓને એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. જેમાં એકસો આઠ ઇમરજન્સી દ્વારા કુલ આઠસો રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ તૈયાર કરી છે. ત્યારે સામાન્ય દિવસોની સરખામણીમાં ઇમરજન્સીના બસો ટકા વધુ કેસો નોંધાવાની શક્યતા દર્શાવાઈ રહી છે.
ઉત્સવના મનાવવા માટે વધારે મુવમેન્ટ્સ પણ થાય છે, એટલે કે વેહિક્યુલર મુવમેન્ટ પણ વધે છે. તો આ વર્ષે ઉત્તરાયણ ઉપર વાત કરીએ તો ગુજરાતમાં આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સના કાફલા સાથે વન ઝીરો એટ સર્વિસ, જે દિન પ્રતિદિન સાડત્રીસો ત્રણ હજાર સાતસોની આસપાસ ઇમરજન્સીઝ હેન્ડલ કરે છે, એમાં ઉત્તરાયણના દિવસે છવ્વીસ ટકાનો વધારો થઈ અને ચાર હજાર પાંચસો પિસ્તાલીસ અને બીજા દિવસે જે વાસી ઉત્તરાયણ પંદરમી જાન્યુઆરી છે એ દિવસે પણ વીસ ટકા જેટલો વધારો થઈ અને લગભગ એ નંબર ઓફ ઇમરજન્સી ચાર હજાર ત્રણસો ને સોળ રહેવા પામશે.
ઉત્તરાયણમાં ખાસ કરીને ચાઇનીઝ અને ધારદાર પતંગ દોરીને પગલે અસંખ્ય પક્ષીઓ હોમાઈ જાય છે, જેને પગલે ગુજરાતના પશુપાલન વિભાગ અને EMRI દ્વારા અબોલ જીવો માટે હેલ્પલાઇન શરૂ કરાઈ છે, જેમાં પ્રાણી કે પક્ષીઓના જીવ બચાવવા ટોલ ફ્રી નંબર એક નવ છ બે તેમજ સાડત્રીસ કરુણા એમ્બ્યુલન્સ કાર્યરત કરી છે. ગત વર્ષે આવા ઉત્તરાયણના દિવસે ચાર હજાર બસો એંસી કેસ તો વાસી ઉત્તરાયણના દિવસે ચાર હજાર એકવીસ કેસ નોંધાયા હતા. ઉત્તરાયણ પર્વ પહેલાં અમદાવાદ શહેરમાં રોજની અઠ્યાવીસ બર્ડ ઇન્જરીની ઘટનાઓ નોંધાઈ રહી છે.
ઉછાળો જોવા મળે છે. તો સામાન્ય દિવસોમાં ચારસો ને ચોવીસ જેટલી આવતી અમારી જે રોડ એક્સિડન્ટની ઇમરજન્સીસ છે એમાં લગભગ સો ઉપરાંત ટકાનો વધારો થઈને આઠસો સાડા આઠસો આરટીએના કેસીસ થવા પામશે એવું અમારું અનુમાન છે. આ ઉપરાંત નોન વેહિક્યુલર ટ્રોમા, જેની અંદર ફોલડાઉનના કેસીસ, ઇલેક્ટ્રોક્યુશનના કેસીસ, ક્રશ ઇન્જરીઝ એટલે કે દોર, પતંગનો દોર ગળામાં કે શરીરના અન્ય ભાગોમાં વાગી જવાના કારણે થતી ઈજા, તો આ પ્રકારની ઇમરજન્સીમાં પણ સામાન્ય દિવસ કરતાં લગભગ બસોથી અઢીસો ટકા જેટલો વધારો ઉત્તરાયણ દરમિયાન ગુજરાતમાં થવા પામે છે.
ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે એકસો આઠ ઈએમએસ અન્વયે છવ્વીસ ટકા અને ઓગણીસ પોઈન્ટ છાસઠ ટકા જેટલા ઇમરજન્સી કોલ્સ અને એક નવ છ બે કરુણા એનિમલ એમ્બ્યુલન્સ સેવાઓ અન્વયે છપ્પન પોઈન્ટ એકસઠ ટકા તેમજ સાહીઠ પોઈન્ટ અઢાર ટકા જેટલા ઇમરજન્સી કોલ્સનો નોંધપાત્ર વધારો થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે સામાન્ય દિવસોની તુલનામાં કરુણા એમ્બ્યુલન્સોની સંખ્યામાં પણ વધારો કરાયો છે. કેમેરામેન આકાશ પરમાર સાથે માનસી પટેલ, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.